ભાઈ, આજે ટીવી સાથે તમને છે ને આપી દેવાનું છે. દીપુભાઈ, પકડજો, ઘા કરું છું. આ તમને મિક્સરે આલી દેવાનું છે. આ સાયકલ નો ઘા કરવો, દીપુભાઈ?
ના ભાઈ ના, લે પતાઈ દેશું.
આખું માર્કેટ હલાવવા આવી ગયા છે. સાયકલ આપી દેવાની, સગડી આપી દેવાની અને મિક્સરે આપી દેવાની. ભાઈ, આ સાયકલ, આ બધી વસ્તુ આપણને તો આ બધા ભાવ અંદર ટીવીમાં એડ નહીં કરી દો ને ભાઈ?
અરે ના ના કમલેશભાઈ, આપણે 50% ઓફમાં આપવાનું છે. આ 31,990ની એમઆરપી છે, આપણે છે ને 18,990માં આપવાની અને 19,990ની એમઆરપી છે, એ આપણે છે ને 12,990માં આપવાની.
તો ભાઈ, આ ટીવી ચીલા ચાલુ હશે ને ભાઈ?
અરે ના કમલેશભાઈ, આનામાં વેબ બોસ, ગૂગલ, બીજું બધું જ ચાલવાનું છે.
એન્ડ્રોઈડ તો ના ચાલે ને ભાઈ?
અરે બધું જ છે. વેબ બોસ એટલે એન્ડ્રોઈડ થી પણ ઉપરનું
હા ભાઈ, હવે તમે જો આ જોઈ રહ્યા છો કે આવા ટીવી તમને મળવાના છે ને એમાં 3 વર્ષની વોરંટી.
3 વર્ષ, દિવાળી નવરાત્રી ઓફર લાયા છીએ આપણે, 3 વર્ષની વોરંટી.
ભાઈ, લેવાય ને?
અરે 100% લેવાય.
ગુજરાતમાં કોઈ તાકાત ખરી આવી ઓફરની?
કોઈની ઓફરની તાકાત નહીં. 8,000 રૂપિયાની ગિફ્ટ કોણ આપવાનું?
દીપુભાઈ, 8,000ની ગિફ્ટ તો આ લોકો આપે. ભાઈ, પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાનું અમારે કહી દો.
દિલ્હી દરવાજાથી દુધેશ્વર તરફ જતા લીલામણી કોમ્પ્લેક્સ છે, એચડીએફસી બેંકની બાજુમાં જ છે, એ 16 નંબરની દુકાન, જય ભોલેનાથ સેલ્સ.
ના મળે તો સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો અને આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી.